નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
તલવણી અણીયારી રોડ ઉપર બાવળના ઝુંડ રોડ ઉપર આવી જતા અકસ્માતનો ભય. જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ જિલ્લા કક્ષાના અધિકારીઓ ભ્રષ્ટાચારી કર્મચારીઓને બચાવવા મસ્ત, પ્રજા સમસ્યાથી ત્રસ્ત. લખતર તાલુકા મથકને જોડતા ગ્રામ્ય વિસ્તારના અણીયારી સહિતના અનેક ગામડાના રોડ ઉપર છેલ્લા કેટલાય મહિનાઓથી બાવળ વધી ગયા હોય વાહનને નુકસાન પહોંચવા સાથે વાહન સામે સામે આવી જતા અકસ્માતનો ભય ઊભો થયો છે. સાથે અનેક તલાટી કમ મંત્રી, શિક્ષિકાઓ, એફએડબલ્યુ સહિતની સરકારી મહિલા કર્મચારીઓ પોતાના ટુ વ્હીલર લઈ ફરજ બજાવવા ગ્રામ્ય વિસ્તારમાં જાય છે. તેમની સાથે અનિચ્છનીય બનાવ બનવાની ભીતિ પણ ઊભી થઈ છે. ત્યાં લખતર તાલુકા બાર એસોસિએશનના પ્રમુખ હિતેન્દ્રસિંહ ઝાલા સહિત અનેક જાગૃત નાગરિકો દ્વારા જણાવ્યા મુજબ તેમના દ્વારા અવારનવાર જિલ્લા પંચાયત નાયબ કાર્યપાલ ઇજનેર સહિતના અધિકારીઓને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. સાથે જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ લખતર તાલુકો બોડી બામણીનું ખેતર હોય, લખતર તાલુકાનું કોઈ ધણી ધોરી નહીં હોવાથી છેલ્લા ઘણા વર્ષોથી પીડબ્લ્યુડી વિભાગના અધિકારીઓ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી નથી. તેથી દર વર્ષે આ સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે લખતર તાલુકાના અણીયારી ગામ સહિત અનેક ગ્રામ્ય વિસ્તારના રોડ રસ્તા ઉપર ઉગી નીકળેલ ભયજનક બાવળ કપાવવામાં આવશે કે પછી સ્કૂલ વાહન કે અન્ય કોઈ વાહનનો અકસ્માત થાય, કોઈ પોતાના વહાલા સોયા સ્વજનને ગુમાવી દે, પછી અધિકારીઓ સફાળા જાગશે અને બાવળ દૂર કરે, રોડ રસ્તા રિપેર કરાવશે તેમ જાગૃત નાગરિકો દ્વારા રોષપૂર્વક જણાવવામાં આવી રહ્યું હતું અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ ઘણા સમયથી આવી સમસ્યાથી ત્રસ્ત છે.
જય જવાન જય કિસાન મિત્રો, હું છું આપનો મુકેશ ડાભી. છેલ્લા 8-10 મહિનાથી મારા ગામ અણિયારીથી લખતર આવવા માટે જે રોડ છે એ ડામર રોડ, એ રોડ ઉપર મોટા પ્રમાણમાં બાવળો વધી ગયેલ છે. જિલ્લા પંચાયતમાં અનેકવાર મૌખિક રજૂઆત કરી, તેમ છતાં આજ દિન સુધી આ બાવળ કટિંગનું કામ કરવામાં આવેલ નથી. પીડબ્લ્યુ દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે એ પણ કામગીરી હાલ કરવામાં આવેલ નથી. અણિયારી પ્રાથમિક શાળાના ઘણા બધા શિક્ષકો અવારનવાર અપડાઉન કરતા હોય છે. બાઇક ચાલકોને આ બાવળો અથડાવાથી શરીરમાં નાની મોટી ઈજાઓ થતી હોય છે, જેથી આવનાર સમયમાં કોઈ મોટા અકસ્માતની તંત્ર દ્વારા રાહ જોવાય છે કેમ કે તાત્કાલિક ધોરણે બાવળો કટિંગ કરવામાં આવેલ છે.